બધા મિત્રોને રામ રામ ને સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં થશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે આવી ગયા છીએ વાડીમાં, કેમ કે વાડીમાં અત્યારે થોડું કામ છે એટલે આપણે વાડીમાં આવી ગયા છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અત્યારમાં જો ઝાડવા કાપવાનું કામ ચાલુ છે.
આવડા લઈને આવડા.
આવી રીતે જો હોરવાનું છે.
મુકલ હે બાબા, અવાજ મુકલ છે બાબા. અડધું મુકાઈ ગયું હોય તો.
કાપવા મળે. સામુડો કપાઈ ગયો, પણ ઓલો કેવો સાવડ કેટલો હોય ગયો નહીં.
આ નોખ પડલો બટા, જો આ. આવા પાછા ચાલુ લઈ લઈએ હો બેટા.
તો ફાઇનલી મિત્રો, જો આપણે બધો લાકડાને ફોડી નાખ્યા છે. આ એક બાકી છે, આપણે એને ફોડી નાખીએ, કેમ કે આ જાંબુડો છે, એના બહુ બધો પાંદડાને એવું પડતું હતું, એટલે આપણે એને કાપી નાખ્યો છે. એટલે જો હવે એનો કચરો પણ એટલો બધો નહીં પડે અને આપણે આમાંથી સારા સારા લાકડા પણ લઈ લીધા છે. એટલે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.